આજરોજ સમસ્ત સોમૈયા પરિવારના કુળદેવીમાં અંબા ભવાની, સુરાપુરા બાપા અને એનો યજ્ઞ આજે લગભગ સિત્તેર વર્ષથી આ માળિયા હાટીના રેલવે સ્ટેશન પાસે સ્વર્ગસ્થ કાંતિલાલ મોહનલાલભાઈ સોમૈયા પરિવાર દ્વારા લગાતાર અવિરત રીતે આ યજ્ઞ અહીંયા ચાલુ છે. હું આજે મારા દાદા, મારા પપ્પા અને છેલ્લે હું અત્યારે ત્રણ પેઢીથી અમે આ યજ્ઞ કરાવીએ છીએ અને અત્યારે હાલની તકે આ યજ્ઞ આજે આઠમની તિથિના દિવસે એનું સમગ્ર સંચાલન દર વર્ષની જેમ આ વર્ષે પણ માળિયા હાટીના અને કાંતિબાપા વતી અમારા રાજુભાઈ અને એમનો પરિવાર ખૂબ સારી રીતે સમગ્ર સોમૈયા પરિવાર સાથે જોડાય છે અને ગામના પણ પ્રતિષ્ઠિત લોકો, આગેવાનો, રાજકીય કાર્યકરો વિશાળ સંખ્યાની અંદર અહીંયા ભોજન પ્રસાદી રાખવામાં આવે છે. માતાજીના નિવેદ થાય અને શાસ્ત્રોક્ત વિધિ અનુસાર આ યજ્ઞ અહીંયા દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવે છે. રાજુભાઈ, સુરેશભાઈ, એમનો પરિવાર, એમના બંને દીકરાઓ અંકિતભાઈ અને કાર્તિકભાઈ પણ ખૂબ સારી રીતે બધા તન મન ધનથી આ કાર્યની અંદર માતાજીની સેવામાં અહીંયા જોડાય છે અને દર વર્ષે ખૂબ વધુ ને વધુ સારી રીતે આ મનોરથને સંપન્ન કરાવે છે.